નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લાના રાજકારણની. તાપી જિલ્લાના રાજકારણમાં અત્યારે હાલ obc samaj માટે થોડો ગરમાવો દેખાઈ રહ્યો છે. કારણ એ છે કે 2023માં એક વિધેયક પાસ થયું, જેમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય તેમાં obc સમાજને 27% જેટલું અનામત મળે તેવી જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી અને જે અમલીકરણ પણ થયું. આખા રાજ્યભરમાં 27% અનામત મળી પણ રહ્યું છે. હાલમાં જ તાજેતરમાં સોનગઢ ખાતે નગરપાલિકાની જે ચૂંટણી થઈ એમાં 28 જેટલી સીટોમાંથી 27% અનામતની સાથે 7 જેટલી સીટ obc સમાજને મળી અને અત્યારે હાલ વ્યારા ખાતે જ્યારે ચૂંટણી આયોગ દ્વારા ચૂંટણી જાહેર થઈ છે ત્યારે obc સમાજને કંઈક અન્યાય થયો હોય અને obc સમાજની લાગણી દુભાઈ હોય તેવું ચોક્કસથી આ ચૂંટણીમાં દેખાઈ રહ્યું છે. એટલે જ obc samaj સામે આવ્યો અને ગઈકાલે એક અરજી કરવામાં આવી જિલ્લા કલેક્ટરશ્રીને અનુલક્ષીને, સ્થાનિક ધારાસભ્યશ્રીને, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અને ચૂંટણી આયોગ વિકાસ કમિશનરને અનુલક્ષીને એક અરજી કરવામાં આવી, એક આવેદન આપવામાં આવ્યું, જેમાં જણાવ્યું કે ઝવેરી આયોગ દ્વારા 2022માં જ્યારે આ માંગ મૂકવામાં આવી હતી કે obc samaj એટલે કે અધર બેકવર્ડ ક્લાસ માટે એક અનામત ફાળવવામાં આવે અને એના ધ્યાનમાં રાખીને સરકારે એક સારો નિર્ણય પણ લીધો અને નિર્ણય 2023માં એમણે લીધો, એક વિધેયક પાસ થયું અને 27% જેટલું અનામત ચોક્કસથી મળ્યું, પણ ક્યાંક વ્યારાની અંદર આને અમલમાં લાવવામાં નથી આવતું એવી એક ફરિયાદ obc samaj દ્વારા ચોક્કસથી કરવામાં આવી રહી છે. કારણ કે 5 જેટલી સીટ જ એમને જ ટિકિટ આપવામાં આવી છે અને એમની માંગ છે કે ત્યાં પણ 27%ના આધારે 7 જેટલી સીટ મળવી જોઈએ obc સમાજને. ત્યારે હવે જોવું રહ્યું છે કે વ્યારાના રાજકારણમાં શું ઉથલ પાથલ થાય છે અને શું ખરેખર obc સમાજને ન્યાય મળે છે. ન્યાયની માંગણી સાથે ઓબીસીના સમાજના તમામ આગેવાન મિત્રો ત્યાં પહોંચ્યા અને આવેદન આપ્યું. આવો સાંભળીએ શું કહે છે obc સમાજના આગેવાનો.
આપનો પરિચય?
હું પ્રકાશ સીતારામભાઈ માળી, મહામંત્રી, તાપી જિલ્લા બક્ષીપંચ મોરચો, કોર્પોરેટર, સોનગઢ નગરપાલિકા.
આપે જે આવેદનપત્ર આપ્યું છે એ કયા અનુસંધાને?
અમે તાપી કલેક્ટર, પ્રાંત શ્રી, ધારાસભ્ય શ્રી વ્યારા તેમજ સીઓ વ્યારા નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે, જેમાં અમે એવી રજૂઆત કરી છે કે ગુજરાત ચૂંટણી આયોગ દ્વારા જે પ્રસિદ્ધિ કરવામાં આવી છે સીટોની ફાળવણી બાબતે, તેનામાં obc સમાજને અન્યાય થયો છે એવું અમારા ધ્યાને આવ્યું છે, એટલે અમને ન્યાય મળે તે માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
આપને જે 27% અનામતની જે ચૂંટણી આયોગથી વાત થઈ છે તે વ્યક્તિ માટે શું કહેશો એમ?
હું ચૂંટણી આયોગ તેમજ સરકારને એટલું જ કહીશ કે જ્યારે કોર્ટે એવો આદેશ આપ્યો છે કે OBC સમાજને 27% સીટો ફાળવણી થઈ છે, તો આવનાર વ્યારા નગરપાલિકાની અંદર જે 27% આરક્ષણ છે તે સીટો OBC સમાજને મળવી જોઈએ. જે 7 જેટલી સીટો OBC સમાજના ફાળે આવે છે, તો ચૂંટણી આયોગે 5 જ સીટો ફાળવી છે. તો હું એમને નમ્ર વિનંતી કરું છું કે જેઓ OBC સમાજને 7 સીટોની ફાળવણી કરે.
આપ એવું કહી શકો કે આપની જે અનામત છે એ કેટલા ટકા વધવી જોઈએ?
27% ફાળવણી થઈ છે તો 27% જ થવી જોઈએ, પણ 27%ની ફાળવણી થયેલ નથી. 27% પ્રમાણે 7 સીટો થવી જોઈએ, તેની જગ્યાએ 5 જ થઈ છે, તો 2 સીટોનો હજુ વધારો થવો જોઈએ વ્યારા નગરપાલિકાની અંદર.
મતલબ ટૂંકમાં તમારી માંગણી એ છે કે જે ટોટલ 1 થી જે 6 કે 7 જે કંઈ બી વોર્ડ છે તેના અંદર જેટલા બી સભ્યો છે એમાં આપનો વધારો 2 થવો જોઈએ, 2.
જી, હું એ જ કહું છું કે 27 સીટો જ્યારે છે, 7 વોર્ડની અંદર ટોટલ 27 સીટો છે, તો 7 સીટ OBC સમાજને ફાળે આવી જોઈએ, જેની જગ્યાએ 5 જ આપવામાં આવી છે.
તો આપની માંગણી શું છે આગળ અને કોને રજૂઆત છે?
ચૂંટણી આયોગ તેમજ સરકારને હું એટલું જ કહીશ અને મને પૂરો વિશ્વાસ છે કે ચૂંટણી આયોગ વ્યારા નગરપાલિકાની અંદર OBC સમાજને ન્યાય આપશે અને અમારા ભાગે 7 સીટ OBC સમાજની આવશે.
ભારતીય જનતા પાર્ટી જ્યારે આટલા વર્ષોથી કાર્યરત છે ત્યારે તમને આટલો વિશ્વાસ છે કે પાર્ટી ઉપર કે જે આટલી સીટોની એ તમને વધારે કરીને આપશે?
જે રીતે ભારતીય જનતા પાર્ટીની વાત કરો છો, ભારતીય જનતા પાર્ટી 25 વર્ષથી ગુજરાતની અંદર જ્યારે સરકારમાં છે, OBC સમાજના ન્યાયની વાત આવે ત્યારે જ્યારે સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ આપ્યો છે કે 27% સીટોની ફાળવણી થવી જોઈએ, તો મને પૂરો વિશ્વાસ છે કે OBC સમાજને તાપી જિલ્લા વ્યારા નગરપાલિકાની અંદર 27% સીટોની ફાળવણી અવશ્ય થશે.
મતલબ તમને એવો એ છે કે તમને ન્યાય મળશે?
જી, અમને સરકાર તેમજ ચૂંટણી આયોગ પૂરતો ન્યાય આપશે એમાં મને પૂરો વિશ્વાસ.